મારી હાથમાં એ મારી હાથમાં લાકડી, મારી ખોળમાં માતું મારી મેલડી. મારી 80 વરહની, હે મારી 80 વરહની મારી વનિયા ભુવાની મેલડી, મારી ડોહલડી બને.
ભલો મારી ગેલાના કાંઠાવાળી મારી મેલડી, ભલો બાપ. આ મારી ઢાળવાળી મારી મેલડી. હા
મારી હાલી નીકળે, એ મારી હાલી નીકળે, મારી વસતીની ગોવાળી કરવા મેલડી મેલડી.
હા.
અમારે ઉગતા પોરની મેલડી, એ વનરાજાનું માવતર ઢાળિયા વાળી મેલડી.
મામા
બોલો બોલો બોલો, મારી ગેલાના કાંઠાવાળી, મારી ઢાળિયા વાળી મારી મેલડી, બોલો.
જો મળે.
રે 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 રે. મારી દોયલી વેળાનો ધણી, મારી ઢાળિયા વાળી, મારી ગેલાના કાંઠા વાળી મારી મેલડી બની જાય, બની જાય. મારી દુઃખ પડે એ દેવી, મારી એક દી વેળા પડે, મારી ઢાળિયા વાળી, મારી ગેલાના કાંઠા વાળી, મારી વનિયા ભુવાની મેલડી દુઃખ પડે. મારી હે જગતની માલકોર મારી મેલડી, દુનિયાની માલકોર મારી મેલડી, અમે તો ધાન ખાયા ધનેડા છે હો માં. પણ એક દી દેવી, હે જગતની માલ પર કદાપી મારી ગેલાના કાંઠાવાળી, કદાપી મારી ઢાળિયાવાળી મારી મેલડી, મારા વનિયા ભુવાની દેવી મારી મેલડી કે મારી એ દુનિયાની માલ પર કોઈ દી ઉગરવાનો આરો ન હોય મારી મેલડી. અને એવા ટાણે કદાપી મારી ઢાળિયાવાળી મારી વનિયા ભુવાની એક મારી કુનારથની દેવી મારી મેલડી હાંભળે હો. અને સાહેબ દુનિયાની માલ પર એક દી મારી ઢાળિયાવાળી મારી મેલડી એટલું વનિયા, એ વનિયા દુનિયાની માલ પર જો હાર્યની બાજી જો કદાપી જીતાડું નહીં તો મારી ઢાળિયાવાળી મારી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
દેવી ઢાળિયા વાળી બોલવો બા.
મામા.
ખમા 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 અને ખમા કહું છું બા કે મારા ભરોસે જીવતો હોય જો કડવો કાંટો વાગવા દો ને એ તો વનરાજ ભગતની ભક્તિમાં તૂટ પડે કરમથી બા.
વાહ દેવી, વાહ દેવી. મારી બીજું કાંઈ નહીં, પણ જગતની માલ પર કદાપી એ હાઈ કોર્ટની માલ પર જો કદાપી કેસ મેક્યો હોય મેલડી, હાઈ કોર્ટની માલ પર કદાપી કેસ મેક્યો હોય, એ એના સુકાદાને આવતા કદાપી 3 દી લાગી જાય, એના સુકાદાને આવતા 3 દી લાગી જાય, પણ કદાપી આ તો મારા વનિયા ભુવાનું ધર્મ મારી મેલડી હો. એ કદાપી એ હું ઢાળ વાળી મેલડી અને ગેલાના કાંઠા વાળી મેલડી બોલું હો, એને 3 દી લાગી જાય કદાપી મારી મેલડીના એ કોર્ટની માલ પર કેસ મેકી દે અને ભલામણા 3 દી નહીં, 2 દી નહીં, 1 દી નહીં, પણ પલ ઘડી વારની માલ પર જો તારું જજમેન્ટ નો આણી દઉં તો હું ઢાળિયા વાળી મેલડી નો હોય બાપ. એ આ મારી વનિયા ભુવાનું ધર્મ મારી મેલડી, હા મારી મેલડી, હા.
એ હા, મારી ગેલાના કાંઠા વાળી, હા.
મારી દુઃખ પડે એ દેવી મને મેલડી આફરે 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 મારા બનિયા ભુવાનું ધર્મ મેલડી મેલડી. મારી સોજે એ મેલડી મને પારકા ગામના એ સીમાડે લઈ જઈ મને મેલડી એક દી મને છેતરતી નહીં. મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મેલડી દેવી મને એક દી છેતરતી નહીં. મારી મને છેતરી તો એ આ જગ્યાને માલ પર મારી ઢાળિયા વાળી મારી મેલડી દેવી તને કોઈ માનશે નહીં, માનશે ના.
મારી વનરા ઢોકળાનો મારી વકીલ બને. એ મારી ઊભી રહી જાય, મારી ઊભી રહી જાય, કોર્ટની માલપા મેલડી ઊભી રહી જાય.
મારી હે મારી મેલડી, મેં તો જગતની માલ પર એવું સાંભળ્યું છે હો. એ મારી મેલડી, દુનિયાની માલ પર મારી વનિયા ભુવાની મારી મેલડી, મારી એ હારાના ગાડે રૂપિયા વાળાના ગાડે તો હવ બેહે મારી મેલડી, પણ કદાપી જો મારા ભાંગલ ઝૂંપડે બેહે ને એ તો માનજે મારી વાળી મારી વના ભુવાની મારી મેલડી બેહે હો બા. મારી હવા વેદની મારી મેલડી, એક દી મારી મેલડી દેવી મારી નાગણી બની જાય, બની જાય. જોજે એ મારી તારી મેલડી આ બારોટને એક દી મારી ખોટું ખાવા દેતી નહીં, મારી મેલડી એક દી ખોટું ખાવા દેતી નહીં.
ગોળિયા તો વગર ગોળીની મારી રાયફળ કેવાય કેવાય કેવાય.
કહેવાય કહેવાય.
એ મારી જામે ગોના મારી ભડાકા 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 કરે મારી વાટાવાળી મેલડી.
સાહેબ, દુનિયાની માલકો, સાહેબ, દુનિયાની માલકો મારી મેલડીનો વિશ્વાસ હોય અને મારી મેલડી કે કદાપી મારા નામ ઉપર જીવતા હોય અને ભલામણા અરે મારી મેલડીનો વિશ્વાસ હોય અને મેલડી કે જો કમો તે મરવા દઉં તો હું ઢાળિયા વાળી મેલડીનો હોય બા, વાળી મેલડીનો હોય બા.
મામા મારી નો ધારાનો મારી આધાર બને બને. હા ગોકુળ હા
એ હું આગી તો નથી બેઠી બાપ, એ નજીકમાં જ બેઠી છું બાપ.
મામા
ભાઈ
એકવાર આંગળી જો સીધી જોઈ લો બાપ, તો દી હાથમાં દઉં તેથી મેલડી બની બાપ.
ભલે ભલે
મારી એકદી એ મારી મેલડી દેવી મારા એકદી કાકા ખૂટે મારી મેલડી,
ખોટે ખોટે
મારી એકદી મારું કાકા ખૂટે મારી મેલડી દેવી મારું કટમ ખૂટી દાય, ખૂટી દાય, ખૂટી દાય. પણ જગતની મારી પર મારી મેલડી, હે મારી હવા વેતની મારી નાગણી મારી મેલડી ધૂળના ઝડકલાની દેવી મારી ગેલાના કાંઠે મારી મેલડી બેઠી છે ને, એક દી કોઈનો આધાર ન હોય. એ જગતની માલિકો મારી મેલડી કે કોઈનો આધાર ન હોય. જેનું કાકા ખૂટી જાય, જેનું કુટુંબ ખૂટી જાય. મારી યાદ મારા કાકા ખૂટ્યા, મારી મેલડી દેવી એક દી કટમ ખૂટી જાય, ખૂટી જાય. પણ એક દી મારા વનિયા મારી મેલડીને, મેલડીને ખૂટ્યાનો દેવી મારી મેલડીને એક દી મારી વદાળ નો હો. વનિયા જગતની માલ પર બધું લૂંટાઈ જાય ને, અને એવા ટાણે કદાચ મને મેલડીને યાદ કરજે. અને તેથી જો હવા વેતની નાગણી બની અને મધરી રાતના 12 વાગે જો લડાવો ન કરું તો હું વનિયા તારી મેલડી મટી જાઓ. મારી આ જગતની માલ પર મને ભાઈઓ ઉપર મને વિશ્વાસ નથી રહ્યો, મારી મેલડી નથી મને રહ્યો. મારી વાલા હતા ઈ, એ મારી મેલડી દેવી મારી એક દી મારી વેરી થયા. મારી દુનિયાની માલકો આય વનિયા, મેં જેને પોતાના માન્યા હતા ને ઈ એક દી પારકા થઈ ગયા તા હો. પણ તેથી મારી મેલડી વનિયા એટલું કે રાજા, આ જગતની માલ પર કદાપી ધરતી માથે કદાપી મારી મેલડીનું નામ લઈને કદાપી ડગલા માર, જગતની માલ પર મારી મેલડીનું નામ લઈને તો ડગલા માંડ. અને જો કદાપી વેરી બન્યા એમ પોતાના નો કરું તો હું ઢાળિયા વાળી એ મારી મેલડી નો કહેવા હો. મારી મધરી રાતનો મેલડી મલાદો મને મારી મેલડી દેવી મધરી રાતનો મારી વાલો વિહામો બને મારી મેલડી.